કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકારી મંત્રી amitshah gandhinagar પોતાના મત વિસ્તારમાં મંગળવારે વિકાસના કામોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે, જેમાં 27મી ફેબ્રુઆરીએ gandhinagar sector-21 ખાતે નિર્માણ પામેલી 6 માળની આધુનિક લાઇબ્રેરીનું લોકાર્પણ કરવામાં આવશે. આ લાઇબ્રેરીનું નિર્માણ 20 કરોડના ખર્ચે સ્માર્ટ સિટી અંતર્ગત કરવામાં આવ્યું છે. તો આ અંગે માહિતી આપતા જિલ્લા ગ્રંથપાલ ડોક્ટર jayramdesaiએ જણાવ્યું હતું કે sector-21નું આ ગ્રંથાલય સવારે 8થી રાત્રિના 12 કલાક સુધી એટલે કે કુલ 16 કલાક વાચકો માટે ખુલ્લું રહે છે. તો મહિલા વાચકો માટેનો સમય સવારે 8થી રાત્રિના 8 કલાક સુધીનો નક્કી કરવામાં આવેલો છે. તો સભ્યપદ મેળવ્યા પછી કોઈપણ એક સભ્ય પોતાના નામ ઉપર 4 પુસ્તકો એક સાથે લઈ શકે છે. સમયસર પુસ્તક જમા ન કરાવી શકતા સભ્યો માટે RFID system દ્વારા પુસ્તક જાતે રિન્યૂ કરવાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
gujarat સરકાર દ્વારા આ ગ્રંથાલય 1970માં શરૂ કરવામાં આવેલું અને હાલમાં સ્માર્ટ સિટી પ્રોજેક્ટ અંતર્ગત gandhinagar મહાનગરપાલિકાએ 20 કરોડના ખર્ચે આ બિલ્ડિંગ ગ્રાઉન્ડ પ્લસ 5 એટલે કે 5 માળ અને બેઝમેન્ટ સાથે તૈયાર કરેલ છે. આમાં આ ગ્રંથાલયમાં જુદા જુદા વિભાગો આવેલા છે. એક બેઝમેન્ટમાં પાર્કિંગની વ્યવસ્થા કરેલી છે. પાર્કિંગમાં 150 વ્હીકલ એકી સાથે રહી શકશે. તદુપરાંત પ્રથમ બોયતળિયું, બોયતળિયામાં રિસેપ્શન છે, વાંચનાલય વિભાગ છે, એમાં દૈનિક પેપર અને સામયિકોનો વિભાગ આપવામાં આવેલો છે. દૈનિકો 20 દૈનિકો હશે અને 162 સામયિકો હશે. તદુપરાંત અહીંયા જિલ્લા ગ્રંથપાલની કેબિન, કાર્યાલય, સિનિયર સિટીઝન વિભાગ, ઈ library, પછી બ્લાઇન્ડ સેક્શન અને અમારો સર્વર રૂમ, આ ભોયતળિયાની વ્યવસ્થા રાખવામાં આવેલી છે.